હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
યુટ્યુબમાં તમે વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો. તો ચલો આપણે વિડીયોની વાત શરૂ કરીએ. તો ઉત્તરાયણ આવી રહી છે નજીક મિત્રો, 2025માં ઉત્તરાયણ આવી રહી છે 14 તારીખે. તો બધાને ખબર હોય છે કે ઉત્તરાયણની 14 તારીખ તો હોય જ છે. તો ભાઈઓ બહેનો, આપણે પતંગ ચકાવવાની કેવી મજા આવતી હોય છે, મોજ પડી જતી હોય પતંગ ચકાવવાની. અમે પણ બધા ભાઈઓ સાથે બધા અમે મોજ કરીને પતંગ ચગાવતા હોઈશું. ઉત્તરાયણના દિવસે કેવી મજા આવતી હોય છે. અમે પણ પતંગો પણ લાવી દીધા છે, હજી લાવવાના બાકી છે અને થોડા લાવી દીધા છે ચગાવવા માટે. તો હજી પણ તમે જોઈ શકો છો, પતંગ અમે લાવી દીધા છે ચગાવવા માટે. જોઈ લો, આ થોડા પતંગ લાવે છે અને હજી બીજા હજી પતંગ લાવવાના બાકી છે. તો આપણે ઉત્તરાયણની મોજ કરીશું. અને એક વાત જણાવવાનું છે કે ધાબા ઉપર નાના છોકરા હોય એમને ધ્યાન રાખવી, નીચે પડી ના જાય, વાગે. એ આપણે ઉત્તરાયણ તો કોઈ જાણતું નથી, પણ નીચે પડી જાય, વાગી જાય, એ આપણે બાળક પણ આપણે ખોઈ બે તો આપણે કેટલું દુઃખ થતું હોય છે. તો આપણે મિત્રો ધ્યાન રાખવું, ભાઈઓ હોય બહેનો હોય, ધાબા પર તમે ધાબા પર ચડો તો નાના બાળકને, છોકરું નાનું હોય તો એને ધ્યાન રાખવી કે બેટા બેસી જા, ન એ નીચે પડી જાય તો ગીરી જાય તો તમે શું કરો? હાથ ધ્યાન રાખવાનું કે નીચે પડી ના જાય. હા, કે ધાબા પર આપી પતંગ ચગાવવા ચડ્યા છે ઉત્તરાયણના દિવસે છોકરા લઈને, નાનું છોકરું હોય તેની પણ તમારે નજર રાખવી, ધ્યાન રાખવી. એ નજરમાં નજરમાં કે પતંગ આવે લાય લૂંટવા જાઉં, એનો પગ લપસી જાય તો નીચે પડી જાય, તમે ધ્યાન ના હોય પતંગ ચગાવવાની, તેને ખાસ ધ્યાન રાખવી મિત્રો, ભાઈઓ બહેનો. એ તમે ધ્યાનથી સાંભળજો વિડીયો, આપણે ધ્યાન રાખવી જરૂરી છે. અને કે ઉત્તરાયણ તો હવને મોજ આવે, મજા પડે ઉત્તરાયણની તો પતંગ ચગાવવાની. આકાશમાં કેવા પતંગ ચગતા હોય, કેવા બધા મોજથી પતંગ ઉડાડતા હોય, આમ કેવી આમ બૂમા બૂમ પડતી હોય, કાર્યું કરતા હોય, કેવી મજા પડે આપણે પતંગ ચગાવવાની. અમને પણ બહુ શોખ છે પતંગ ચગાવવાનો. તો આપણે નાના છોકરાઓની ખાસ આપણે ધ્યાન રાખવાની છે, નીચે ના પડી જાય એની ધ્યાન રાખવાની છે ધાબા ઉપરથી.
નીચેથી તાબા પડે તો મરી જાય, આપણું ઈચ્છું જાય, આપણે તો હાથ કાઢીએ નહીં પર. તો ચલો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આગળ મિત્રો સાથે વિડીયો શેર કરજો અને ઉત્તરાયણની મોજ માણી લો. જય માતાજી.